પાટણ બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતી નર્મદાની કેનાલ ઉપર છેલ્લા બે દિવસથી ખેડૂતો દ્વારા લગાવવામાં આવેલા ગેરકાયદેસર કનેકશન કાપવામાં આવી રહ્યા છે. ત્યારે આજે બીજા દિવસે પણ નર્મદાના અધિકારીએ પોલીસનો કાફલો બોલાવી કનેકશન કાપવાનું શરૂ કરતા ખેડૂતોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો હતો.
કચ્છની મુખ્ય નર્મદા કેનાલમાં પહેલાથી પાણી ઓછું આવવાના કારણે પાણી પૂરતું મળતું નથી, ત્યારે બીજી તરફ પાટણ બનાસકાંઠા જિલ્લાના છેવાડા વિસ્તારના ખેડૂતો કેનાલમાંથી સિંચાઈ માટે પાણી ઉપયોગમાં લેતા હોવાથી પાણીની અછત સર્જાય છે, જેના કારણે નર્મદાના અધિકારી દ્વારા કેનાલ ઉપર ગેરકાયદેસર લગાવવામાં આવેલ ખેડૂતોના કનેક્શન કાપવામાં આવી રહ્યા છે. ત્યારે બીજા દિવસે પણ નર્મદાના અધિકારીએ દિયોદર નાયબ પોલીસ અધિકારીને જાણ કરી પોલીસનો કાફલો બોલાવી કેનાલ ઉપર ગેરકાયદે કનેક્શન કાપી નાખતા ખેડૂતો લાલધૂમ થયા છે. એક બાજુ એક વર્ષ અગાઉ પાટણ બનાસકાંઠા જિલ્લામાં પૂર આવવાથી ખેડૂતોને ભારે નુકસાન આવ્યું છે. જમીન ધોવાઈ ગઈ હતી. ખેડૂતોની આર્થિક મુશ્કેલીનો સામનો ફરી કરી રહ્યા છે. પોતાની ખેતી લાયક જમીન ઉપર જીરું, બાજરી અને અન્ય ખેતીલાયક પાકની શરૂઆત કરી હતી, જેમાં સિંચાઈ માટે પાણીની જરૂરિયાત હોવાથી ખેડૂતો કેનાલમાંથી પાણી લઈ રહ્યા હતા. ત્યારે એકાએક નર્મદા વિભાગ તંત્ર દ્વારા છેલ્લા બે દિવસથી પાણી ઉપર પહેરો ગોઠવી દીધો છે. ખેડૂતોએ લગાવેલ ગેરકાયદેસર પાણીના કનેક્શન નર્મદાના અધિકારીએ કાપી નાખતા ખેડૂતો ઉપર આર્થિક મુશ્કેલી આવી પહોંચી છે. ખેતીના પાકમાં ભારે નુકસાની થવાની નોબત આવી ગઈ છે.
કે ખરા ટાઈમે આના પહેલા જો દિવાળી પહેલા પાણી બંધ કર્યું હોત તો આ સિઝન આ લોકો ઉગાડત નહીં. હવે સિઝનને બે ત્રણ પાણીની જરૂર છે અને એવા ટાઈમે આ લોકો ટોટા કાપી અને બદલો લે. આ બદલાની ભાવના આ લોકોના દિલમાંથી ક્યારે નીકળશે? બાકી ખેડૂત તો સમજદાર છે અને સમજી જશે અને આ સરકારને ખેડૂતો તરફથી એવો જવાબ મળશે કે એ લોકોએ ક્યારે વિચાર્યું નહીં. કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતોની હાલત જુઓ, બરાબર. ઉદ્યોગો માટે એ લોકોએ કેનાલ નાખી કે ખેડૂતો માટે નાખી એ જ સમજાતું નથી. ખેડૂતો હાલ બે હાલ છે. સિઝનની અંદર હજી પંદર દિવસની જરૂર છે પાણીની, છતાં પણ આ લોકો અત્યારથી જ ટોટા કાપવા, લોકોને મારવા, થોડો અવાજ ઉપાડ્યો તો અરેસ્ટ કરવા સરમુખત્યારશાહી ચલાવી રહ્યા છે.
જગદીશ પઢિયારનો રિપોર્ટ, દિયોદર.